માવઠાના માર વચ્ચે કોંગ્રેસની મોટી જાહેરાત. રાજ્યમાં લીલો દુષ્કાળ જાહેર કરવાની કોંગ્રેસે માંગ કરી. લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ સાથે કોંગ્રેસ સત્યાગ્રહ કરશે. અમરેલી કોંગ્રેસ કરશે ખેતી બચાવો સત્યાગ્રહ. કોંગ્રેસ અમરેલીમાં છ દિવસીય પ્રતીક ધરણા પણ કરશે. ત્રણથી આઠ નવેમ્બર અમરેલીના વિવિધ સ્થળે પ્રતીક ધરણાનું આયોજન કોંગ્રેસે કર્યું છે. ત્યારે કોંગ્રેસની આ જાહેરાત, રાજ્યમાં લીલો દુષ્કાળ જાહેર કરવાની કોંગ્રેસે માંગ કરી છે.
ત્યારે ગુજરાતમાં જે કમોસમી વરસાદ છે, જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, આજે લોહીના આંસુએ રડે છે અને જો એમાં મદદ નહીં મળે તો આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. ત્યારે ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, એની માગણીઓ છે, એ અનુસંધાને અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ગુજરાતમાં આર્થિક તકલીફમાં ખેડૂતો હોય ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સાથે સાથે વારંવાર કુદરતી આફતોને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય છે. ગુજરાતના ખેડૂતોના પાકના રક્ષણ માટે કોઈ વીમા યોજના નથી, ત્યારે ગુજરાત સરકાર તાત્કાલિક પાક વીમા યોજના ચાલુ કરે એ પણ માગણી કરીએ છીએ. ગુજરાતમાં ખાતર બિયારણની જે કાળાબજારી થાય છે, જે તંગી ઊભી થાય છે, એનું પણ તાત્કાલિક નિવારણ થવું જોઈએ. સાથે સાથે જે અત્યારે કુદરતી આફતથી, કમોસમી વરસાદથી નુકસાન થયું છે એના માટે સ્પેશિયલ પેકેજની તાત્કાલિક જાહેરાત થવી જોઈએ. અને ખાસ કરીને ગુજરાતમાં લાંબા સમયથી જે ખેડૂતો લડત લડી રહ્યા છે કે ખોટી જમીન માપણી થઈ છે અને ખોટી જમીન માપણીને કારણે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા ઊભા થયા છે, લોકોના પ્રશ્નો ઊભા થયા છે, ત્યારે ખોટી જમીન માપણી પણ રદ કરવામાં આવે. અને એ જ રીતે અત્યારે જમીન સંપાદનના નામે ખેડૂતો સાથે જે જબરજસ્તી કરવામાં આવે છે, જે એની સાથે અત્યાચાર કરવામાં આવે છે, એ અત્યાચાર પણ તાત્કાલિક બંધ થવો જોઈએ. આમ ખેડૂતોની જે માગણીઓ છે એના સમર્થન સાથે આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી કાર્યક્રમો લઈને આવી રહી છે.